નમસ્કાર મિત્રો, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દિવાળીની ભેટ આપવામાં આવી છે. ગુજરાત રાજ્ય સરકાર રેશન કાર્ડ ધારકો માટે ચાર નવી જાહેરાત લાવી છે. તો મિત્રો, કઈ નવી ચાર જાહેરાત છે એ આ વિડીયોમાં આપણે જોઈશું. એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ગુજરાતની રોજની નાની મોટી ખબરો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલી જાહેરાત એ છે, જેમ તમે જાણો છો કે ભારત સરકાર દ્વારા પહેલા લોકોને મફત અનાજનું વિતરણ કરવામાં આવતું હતું. રેશન કાર્ડની નવી અપડેટમાં એ જ પ્રક્રિયા શરૂ થવાની છે. સરકાર દિવાળીમાં દરેક લોકોને મફત અનાજનું વિતરણ કરવાની છે અને એ પણ મહિનામાં બે વાર અનાજનું વિતરણ કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે અન્નપૂર્ણ યોજના ફ્રૂટ પેકેટ યોજના હેઠળ સરકાર 1 કરોડથી વધુ પરિવારોને ઓક્ટોબર અને નવેમ્બર મહિના માટે રાશનની વસ્તુઓ આપશે, તે પણ સંપૂર્ણપણે મફત હશે. આ દિવાળીની ભેટ પણ કહી શકાય છે. ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ આવરી લેવામાં આવેલા પરિવારોને આ પેકેટનું વિતરણ કરવામાં આવશે. એના પછીની જાહેરાત જોઈએ કે મિત્રો, ફૂડ સબસિડીની યોજના બહાર પાડવામાં આવી છે. તો આ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકાર દ્વારા નવી સબસિડી યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં સસ્તા દરે ધાન્ય, ખાદ્યતેલ અને અન્ય જરૂરી વસ્તુઓ પૂરી કરવામાં આવશે. એના પછીની જાહેરાત જોઈએ તો મિત્રો, રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવવાનો આદેશ આપ્યો છે. સરકાર દ્વારા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જે લોકો હજુ સુધી લિંક ન કરાવ્યું હોય તેમને તરત જ આ પ્રક્રિયા પૂરી કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, એના પછીની જાહેરાત જોઈએ તો એક યોજના બહાર પાડવામાં આવી છે, જે યોજના છે ડીબીટી યોજના. આ યોજનામાં રાજ્ય સરકાર દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના અંતર્ગત હેઠળ રેશન કાર્ડ ધારકોને તેમના બેંક ખાતામાં સીધી સહાય પહોંચાડવામાં આવશે. આ માટે તમારા બેંક ખાતું રેશન કાર્ડ સાથે લિંક કરાવવું જરૂરી છે. આ સમાચારથી રેશન કાર્ડ ધારકોને તેમના હકના અનાજ અને અન્ય લાભો મેળવવામાં મદદ મળશે. તો જી હા મિત્રો, આ યોજનામાં સરકારની સહાય સીધી તમારા ખાતામાં આવશે અને તમને તેનો પૂરેપૂરો લાભ મળી શકે છે. તો મિત્રો, તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો.